નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ ચાર બે હજાર ચોવીસ, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો વીસથી ઊંચો ભાવ પાંચસો ને સોળ રૂપિયા, ચણા અગિયારસોથી બારસો એકત્રીસ, બાજરો ત્રણસો પંચાવનથી ત્રણસો ને પંચાવન. તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી ત્રેવીસો ને એકત્રીસ રૂપિયા, અડદ પંદરસોથી સત્તરસો પંદર, સિંગફાડા અગિયારસોથી ચૌદસો ને આઠ, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો ને આડત્રીસ, ધાણા બારસો પચાસથી પંદરસો પંચ્યાસી, સોયાબીન આઠસો પચાસથી આઠસો ને ત્રાણું, તલ બે હજારથી પચીસો ને ત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને પચાસ રૂપિયા, એરંડા નવસો સિત્તેરથી એક હજાર સિત્યાસી. જુવારની વાત કરીએ તો આઠસો ચાલીસથી આઠસો ને ચાલીસ, મગ બારસોથી સોળસો રૂપિયા, તલકાળા પચીસોથી પચીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, મગ એક હજારથી બારસો રૂપિયા, અડદ ચૌદસો પંદરથી અઢારસો ને પાંચ, ઘઉં ત્રણસો પચાસથી પાંચસો ને સિત્તેર, ચણા અગિયારસોથી બારસો ને બાવીસ, મગફળી ઝીણી એક હજારથી બારસો રૂપિયા, મગફળી જાડી એક હજારથી બારસો ને પચીસ, અજમો બાવીસો પંચોતેરથી ચોત્રીસો ને પાંચ રૂપિયા, એરંડા એક હજારથી એક હજાર એકોતેર. તુવેરની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો તુવેર સોળસો રૂપિયાથી બાવીસો ને ત્રીસ રૂપિયા, ડુંગળી પિસ્તાલીસથી બસો ને ત્રીસ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો ચોરાણું. લસણની વાત કરીએ તો સાતસોથી ઓગણત્રીસો ને સાઠ, ધાણા એક હજારથી પંદરસો ને પચાસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, તલ સફેદ બે હજારથી છવ્વીસો રૂપિયા, તલ કાળા સિત્તાવીસોથી સિત્તાવીસો રૂપિયા, ઘઉં ચારસોથી પાંચસો પાસઠ, ઘઉં ટુકડા ચારસોથી છસો રૂપિયા, ચણા અગિયારસો પંચોતેરથી બારસો ને ત્રીસ રૂપિયા. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બાવીસો રૂપિયા, મગફળી જાડી એક હજારથી બારસો એંસી, મરચાં પાંચસો પચાસથી બારસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો પાસઠ.
ધાણા એક હજારથી સત્તરસો પિસ્તાલીસ, મેથી સાતસોથી એક હજાર પિસ્તાલીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજારથી બારસો રૂપિયા, રાઈ નવસો ઓગણચાલીસથી બારસો ને એકવીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને એકતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી છસો ને છપ્પન, કપાસ એક હજાર એકસાઠથી ચૌદસો ને છ્યાસી, મગફળી ઝીણી નવસો એકવીસથી તેરસો ને છવ્વીસ, મગફળી જાડી આઠસો એકાવનથી તેરસો એકવીસ, કલંજી અગિયારસો એકથી સાડત્રીસો એકવીસ, એરંડા આઠસોથી અગિયારસો એકવીસ, તલકાળા એકત્રીસો એકાવનથી એકત્રીસો ને એકાવન, તલ બે હજારથી સિત્તાવીસો એક્યાસી. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો એકથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને એકાણું રૂપિયા. ધાણા એક હજારથી અઢારસો એકાવન, ધાણી અગિયારસોથી ત્રેવીસો ને એક, મકાઈ ચારસો એકત્રીસથી પાંચસો ને એકસાઠ. ડુંગળીની વાત કરીએ તો એક્યાસી રૂપિયાથી ત્રણસો ને એકત્રીસ રૂપિયા, ચણા અગિયારસો એકથી બારસો એકવીસ, અડદ તેરસો એકસાઠથી અઢારસો એકતાલીસ, મગ સોળસો છોતેરથી ઓગણીસો ને એકોતેર રૂપિયા. તુવેરની વાત કરીએ તો બારસો એકત્રીસથી બાવીસો ને એકોતેર રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો એકાણું, વાલ ચારસો એકાણુંથી અઢારસો એકાવન, રાઈ એક હજાર એક્યાસીથી બારસો એકત્રીસ, ચણા સફેદ બારસો છોતેરથી એકવીસો રૂપિયા, રાયડો આઠસો એકથી નવસો એકતાલીસ. લસણની વાત કરીએ તો નવસો એકાણુંથી ઓગણત્રીસો ને એકત્રીસ, વટાણા સોળસો એકસાઠથી સોળસો ને એક્યાસી. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.